કાઠમંડુમાં આયોજિત ઇન્ટરનેશનલ પ્રાઇડ એવોર્ડમાં Global International University, United States of America તરફથી દેવેન્દ્ર કુમાર પાઠકને માનદ ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત થઈ છે. આ સમારોહ હોટેલ યલો પેગોડા, કાંતિપાઠ રોડ ખાતે યોજાયો હતો. મુખ્ય મહેમાનમાં નેપાળના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને મુખ્ય ન્યાયાધીશ મહામહિમ પરમાનંદ ઝા હતા. આ બિરુદ ડોક્ટર દેવેન્દ્ર કુમાર પાઠકને સમાજ સેવા, શિક્ષણ, સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને માનવ કલ્યાણ માટે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીઠાધીશ્વર શ્રી પિતાંબરેશ્વર સરકાર ધામ શ્રી શિવમજી મહારાજ, મહામંડલેશ્વર આંતરરાષ્ટ્રીય સપ્ત ઋષિ અખાડા, અતિથિ વિશેષ પંડિત તિલકરાજ શર્મા મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખ ઇન્દ્રજીત શર્મા અમેરિકાથી પધાર્યા હતા. સંત શિરોમણી ડોક્ટર સૌરભ પાંડે ધારાધામ ઇન્ટરનેશનલે બધા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બાંગ્લાદેશથી દિલ્હી ગ્લોબલ નેશન ન્યૂઝપેપર બાંગ્લાદેશના મુખ્ય સંપાદક મોહમ્મદ મહેબૂબા રહેમાન, કર્ણાટકના પોલીસ કમિશનર ડોક્ટર દેવરાજ આઈપીએસ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ હતા. આ કાર્યક્રમમાં અમેરિકા, બાંગ્લાદેશ, ઢાકા, નેપાળ, કાઠમંડુ, કર્ણાટક, નોઈડા, જબલપુર, બેંગલુર, આંધ્રપ્રદેશ વગેરે જેવા વિવિધ પ્રાંતોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ સમારંભની અધ્યક્ષતા જગતગુરુ રિનપોચે લામા, નેપાળ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, S24 news.